ગુજરાતના રાજ્ય સરકારના મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરષોત્તમભાઈ સોલંકી દ્વારા હાલમાં આવેલા કમોસમી વરસાદના પગલે સમીક્ષા બેઠક યોજાયેલ, ત્યારબાદ પત્રકારોને કુદરતી આફત અંગે માહિતી આપી હતી. પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કુદરતી આફતમાં સરકાર ચિંતિત સરકાર તરફથી જેટલા થાય એટલા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. મુખ્યપ્રધાને પણ કહ્યું છે કે તમે તમારા વિસ્તારમાં જાઓ અને દરેક ગામડાઓ ફરો, આથી સરકાર જેટલું થાય એટલી ખેડૂતોને મદદ કરવા પ્રયત્નશીલ છે. સમીક્ષા બેઠક પૂર્ણ થયા બાદ પત્રકારોને માહિતી આપ્યા બાદ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. જો કે બે દિવસ વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવશે અને ખેડૂતોને પડેલા વરસાદથી થયેલા નુકસાન અંગે સધિયારો આપશે અને સરકાર જેટલું થાય એટલી ખેડૂતોને મદદ કરવા પ્રયત્નશીલ હોવાનું જણાવશે.
કાર્યવાહી શરૂ કરીએ છીએ. સ્થિતિથી જે નુકસાન છે, જે સ્થિતિ નિર્માણ થઈ છે, એના રિવ્યુ માટે આજે આ બેઠક બોલાવી છે. આપ સૌનો હું આવકારું છું આ બેઠકમાં. નિર્માણ થયેલું છે એના અનુસંધાને આજે આ રિવ્યુ બેઠક માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ.
સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના. અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજુ, પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગરનો, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું. અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ એમને મેં બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે.